Amreli જિલ્લામાં નવી 29 સેવા અને દૂધ સહકારી મંડળીઓનો શુભારંભ થયેલો છે. Amreli જિલ્લામાં સહકારથી સમૃદ્ધિ જિલ્લામાં નવી 29 સેવાઓ અને દૂધ સહકારી મંડળીઓનો પ્રારંભ કરવામાં આવ્યો. સહકારથી સમૃદ્ધિના મંત્રને સાકાર કરવા ભારત અને ગુજરાત રાજ્ય સરકાર કાર્યરત છે. સમગ્ર દેશમાં નવરચિત બહુઉદ્દેશીય પ્રાથમિક કૃષિ ધિરાણ સહકારી મંડળીઓ, પ્રાથમિક દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ તેમજ પ્રાથમિક મત્સ્યોદ્યોગ સહકારી મંડળીઓનું ઉદ્ઘાટન ગૃહ અને સહકાર કેન્દ્રીય મંત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું. ગાંધીનગર ખાતે આયોજિત કરવામાં આવેલા કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, મંત્રીગણ, સહકારી અગ્રણીઓ સહિતના મહાનુભાવો તેમજ દિલ્હી ખાતે ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના અધ્યક્ષ સ્થાને યોજાયેલ કાર્યક્રમનું લાઈવ પ્રસારણ amreli સ્થિત અમર ડેરી ખાતે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ અને મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેલા હતા. દેશમાં નવરચિત 10,000 એમપીએસીએસ ડેરી અને ફિશરી કોઓપરેટિવ સોસાયટીમાં રાજ્યની 513 સહકારી મંડળીઓ અને amreli જિલ્લામાં નવી નોંધાયેલ 5 સેવા સહકારી મંડળી તેમજ 24 દૂધ સહકારી મંડળીઓ અને રજિસ્ટ્રેશનના આદેશ, ધિરાણ અને વસૂલાત વૃદ્ધિ 13 મંડળીઓને રૂપિયા 11,57,500ની સહાયના ચેકનું વિતરણ કરવામાં આવેલું હતું.